શ્રી સમસ્ત કારડીયા રાજપૂત સમાજ માંગરોળ સમૂહ લગ્ન સમિતિ, અહીંયા માંગરોળ તાલુકા કારડીયા રાજપૂત સમાજમાં અમારો આ 25મો સમૂહ લગ્ન મહોત્સવ છે. એના પ્રમુખ સ્થાને હું અહીંયા સેવા બજાવી રહ્યો છું. સાથે અમારા બધા જ ટ્રસ્ટીઓ છે, તેમજ માંગરોળ તાલુકા કારડીયા રાજપૂત સમાજના અગ્રણી શ્રી મેરામણભાઈ ભગત, જયસિંહભાઈ ભગત, વનરાજસિંહભાઈ, અરવિંદ બાપુ, હરિભાઈ ખેર, કરશન બાપા, આ તમામ લોકોના સાથ સહકારથી અમારું આ આયોજન સફળ થાય છે અને અમને દર વખતે આ જ રીતે અમારા સમાજનો પણ ખૂબ જ અમને સપોર્ટ મળે છે. અને હવે આમાં અમે એક નવરાત્રિ આયોજન પણ દર વખતે રાખીએ છીએ અને અમારા સમાજ થકી જ આજે આ સરસ મજાનું કાર્ય થાય. અમારી સમૂહ લગ્ન સમિતિ આ તમામ મેમ્બર આમાં અમને ખૂબ સાથ સહકાર આપે છે અને અમારું આ કાર્ય સફળ થાય છે. આ વખતે અમારા સમૂહ લગ્નમાં 7 લગ્ન છે અને અમને 100% વિશ્વાસ છે, આવતે વર્ષે અમે વધારે લગ્ન આવશે.